શું કરું છું મહેન્દ્રભાઈ કરે છે સમિતિના બીજા લોકો કરે છે અમે આવા આખા નાખા ઊભા છે કોઈના બાપલી તાકાત નહીં મારો વાળબી છે ને એની મરજીથી આમ કરે મારી મરજી શું થાય અને ભગવાનની મરજીથી આ પવનથી થાય તો ખરો આમ બાકી બીજા કોઈની તાકાત નથી કે મારો વાળબી આમ કરે મારો હું કે મહેન્દ્રભાઈનો કહેવાનો મતલબ જે બીવે એને બીવડાવે આ દુનિયાનો નિયમ છે અને તમે અત્યાર સુધી પીવતા આવ્યા છો એટલે તમને પીવડાવેલા છે બાકી અત્યારે બે દિવસ પહેલા આપણા સમિતિના જ એક છોકરાને ત્યાં બોલાઈ લો

એ દિવસે એ લોકો તમારી બાજુ બી આવશે ઉગડા કેમ એમને ફતેહસિંહ જીતાડવા આવવાનો નથી કોના વોર્ડ થી જીતે છે અમારા વોર્ડ થી જીતે છે આજે તાલુકા પંચાયત ના બધા સભ્યો ભેગા થઈને ઠરાવ કરીને આપી દીધો કે ભાઈ અલગ તાલુકો બનાવવા માટે અમે મંજૂર છે એમ તો એ બધા કોના વોર્ડ થી જીતેલા તમારા વોર્ડ થી જીતેલા તમને પૂછવા આયા કોઈ તાલુકામાં ભરાઈ જાવ તમે હારો તમારે હારું થવાનું છે તો હું તમારું હારું વિચારીને એ લોકોએ ઠરાવમાં મંજૂરી આપી કેવાનો મતલબ કે અને પીવડાવે ને આવા આપણા નેતાઓ પીતા આવેલા છે અને લીધે આ સુધી આપણો વિકાસ થયેલો નથી. ભુલસિંહ કાકાએ વાત કરી કે ભાઈ અલગ અમુક જ ગામને વહીવટી આપી બીજા ગામને નહીં આપી. આવા મુદ્દાઓ પર બોલવાની જરૂર છે. તમારા નેતાઓ વહીવટી આપે તો તમારા ગામમાં કઈક રોડનું કામ થાય કઈક પેવર બ્લોકનું કામ થાય કઈક આવી ડેમ છે તો કઈક ચેક ડેમનું કામ થાય એવા કામો થાય એવા કામોમાં તો કોઈ બોલવા તૈયાર નહીં અને આવું કંઈક હોય તો ઘડી ગાડી કે અમારે તો પાર્ટી વિરોધ નહીં જવાય તો તું પાર્ટીના પેટથી પેદા થયેલો કે તારી આદિવાસી માના પેટમાંથી પેદા થયેલો દરેકને ત્યાં પોતાની જાતને કરવાનો સવાલ છે અને આપણે કરવાનો આપણે પોતાની જાતને સવાલ કરવાની જરૂર છે કે આપણે આદિવાસીના પેટનામાંથી જન્મેલા કે પાર્ટીના પેટમાંથી જન્મેલા હાલ તો આદિવાસીના પેટે જન્મેલા હોય તો આપણે બહાર નીકળીને ખુલીને વિરોધ કરવો પડે કેમ ના કરીએ એમ એ ભક્ત